ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્ર, મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આપણે ઊભા થઈ ગયા, નાઈ થઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું, નાસ્તો પણ કરી લીધો છે. આજે બ્લોગ વહેલા ચાલુ કરી દીધો, સાડા આઠ થતાં ચાલુ કરી દીધો છે. આજ વહેલા જાગી ગયા હતા એટલે. આમ જો સૂર્યદાદા આમ સડી ગયા છે. સૂર્યનારાયણ, મસ્ત મસ્ત સૂર્યદાદાના દર્શન થઈ ગયા. સવાર સવારનો આવો નજારો છે મિત્રો, જોઈ શકો છો તમે. આપણે આરામ બારામ કરી લીધો છે. ચાપાની એમના હજી તડકો લાગે છે, બે વાગે છે એટલે ચાપાની નથી કરવું, સીધા ખેતરમાં જતા રહીએ. રીંગણો થોડોક પડેલો છે તો વેનવાનો છે, હજી થઈ ગયેલો છે તો વેનીએ, રીંગણા વેનવા જઈએ મિત્રો. રીંગણા વેનવા જતા જતા મિત્રો મારો સંપલ તૂટી ગયો. એમ સંપલની હાલત પૂરી થઈ ગઈ છે પણ તૂટી ગયા સંપલ. હવે કંઈક નવા લેવા જો આજ જાઉં છું, આજ સાંજે છોકરાને લેવા, તારે લઈ આવીશ. હાલો મળીએ વાડીમાં.
હાય દોસ્તો, રીંગણા વેનો આવી ગયા છે અમને, અને આ બાજુ અશ્વિન ઉતારે છે રીંગણા,
હાય મિત્રો, રીંગણા તોડવા આવી ગયા છે અમે. રીંગણા,
અને આ ઉતાર્યા છે, આમાં ઉતાર લીધા છે, અને આ કેરેટ છે.
આ રીંગણા કાણાવાળા નીકળ્યા.
તો આપણે આ રીંગણા ઉતાર લીધા છે, હજુ બહુ ઉતારવાના છે. આ એક જ ચાહમાં એક જ ચાહ છે આવો, પણ બહુ રીંગણા નીકળે છે. અલગ અલગ ચાહ છે બધા, ગોળ છે, એવા બધા છે, હે ને.
હા મિત્રો, અલગ અલગ રીંગણા છે. આ જુઓ ને, લીધા તોડ તોડ લીધે દીકુ. આ પાકો થઈ ગયો
તો ચાલો તોડવા માંડીએ આપણે. હવે તડકો છે એટલે ફટાફટ તોડી નાખીએ.
મિત્રો. હવે છે ને રીંગણા ઉતારી દીધા અને દક્ષા હવે છે ને પાલક ઉતારે છે. જો પાલકના તોડે પાંદડા. હા, તડકો છે ને, હવે તડકો કેવો પડવા માંડ્યો.
બહુ તડકો પડે. હા,
મા મહિનામાં જ તડકા પડશે મિત્રો. મા મહિનામાં તડકા ચાલુ થઈ ગયા માનો. હવે ઓ મહિનો પૂરો થઈ એટલે મા મહિના ચાલુ થાય તડકા ફૂલ. હમણાં સવારમાં ઠંડી ફૂલ લાગે, બપોરે તડકા લાગે, એવું થાય છે મિત્રો. તો ચાલો આપણે પાછા પાલક તોડી નાખીએ. તો મિત્રો અમે પાલક તોડીને આવી ગયા, હવે ડોડા તોડીએ.
મિત્રો, પાલક ઉતારીને આવી ગયા. હવે દક્ષા ડોડા ભાંગે છે ઠાટું.
ડોડા.
કેટલા ઉતાર્યા?
બહુ બધા.
બધા બધા જણ ત્રણ જણને મોકલાવાના છે આજે, એટલે બહુ બધા છે. બહુ બધા ઉતાર્યા ને,
હમ.
બે ત્રણ જણને ખવડાવવા મોકલવાના છે. હા, એવું છે મિત્રો. કાવીને લાવ્યા છે તુવર, કાંદા, લસણ બધું લઈ આવ્યા છે, તો એનું આપણે શાક કરવાનું છે. તો દક્ષા કહે કે તમે ફોલો, હું વાડીમાં મારું કામ પતાવતી આવું એમ કરીને એ વાડીમાં છે ને અમને શાક ફોલવા બેહાડી દીધા. તુવર જુઓ ને, તુવર છે લીલી, હા, ને કાંદા, લસણ. વેદાંશ બિસ્કિટ ખાય છે બેઠા બેઠા. કા હાલો મિત્રો કે બિસ્કિટ ખાવા ચાલો કે. હા, અંદર મૂકી દીધો છે, અંદર છે કે એ મય મૂક્યો એમ કે છે. હમ વેદુ બિસ્કિટ ખા છો? મિત્રોનો જ ખવડાવે છે, તું ખાઈ નાખ. હા દીકુ. તો હાલો મિત્રો, આપણે શાક ફોલી નાખીએ પછી મળીએ. એને બધા ઊભા થઈ ગયા અને પથારી પણ કરી નાખી. અને આમાં પથારી એ કરતા છે ને, પ્રિયા અમાર હુઈ ગઈ છે અહીંયા, માહી હુવા પડ્યા.
ખાય. સ્કૂલેથી
એવું છે મિત્રો, છોકરા હુઈ ગયા, અડધા અડધા જાગે છે ને આપણે આખો દિવસ કામ કરીને થાકી ગયા, બહુ થાકી ગયા.
ગયા સ્કૂલે. સ્કૂલે જતા હતા.
ને હવે આપણે છે ને મિત્રો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ નવા વિડીયો સાથે. Bye bye.